અલા, શું કરવાનું દશા હે? આ આ ડોહાની દશા આવી ગઈ. હવે કરવું શું? રોટલા તો ઘડવા પડશે. બધાના ઘરે તો હે જો મસ્ત મસ્ત ગોટા ને મસ્ત મસ્ત બધું તૈયાર થાય રહ્યું હે. મારે તો એનાય બાજરીના રોટલા કોણ બનાવી દે? કોઈ નહીં બનાવી દે. કોઈ ભાઈબંધ ભાઈબંધ આવ્યો હોત તોય સારો હતો. ભાઈબંધ નહીં.
અરે પરખા, શું કરેલો છે?
હા, આ જો ને રોટલા ઘડું રહ્યો હું.
શેમ અત્યારે?
હે તાર તારે બનાવવાનો.
હા, ફરવાના આવવાનું?
ફરવા તો આપું પણ કાધા વગર.
લા હોટલમાં ખાઈ લીધા હેડ.
હોટલના પૈસા તો હોવા જોઈએ ને.
પૈસા તો હું ભરીશ. આજ તો જાણી થઈ, હવે ઊભો થા, રોટલા ના ઘડાય અત્યારે.
ઊભા ના થવાય. તું એ રોટલા ખાઈ લે, આપણે પૈસા દેવા ના જવાના હોય કઈ.
પણ હોટલમાં ખાઈ લીધા આપણે, હારું હારું આજ તો.
એ હોટલનું ના સારું હોય તો
ચમ ત્યાં બધા પડતર દાડો કર્યો, પણ આપણે જાણી રાખા આજ તો.
ચાણી રાખો, પણ આના વગર ચાણી ના થાય. ખાધા વગર જીઓ રામ રામ કરવા આવે ને મારી હવા કાઢ નાખે ફર્સ્ટ દઈને.
હા, એમ રામ રામ ના કરવાના હોય, આમ રામ રામ કરી લેવાના હોય.
તો એ માતા કોઈ નહીં કરતું. એ જમાના જતા રહ્યા, એ અમારે હતા.
હા, શું હતું?
એ સિટી સિટીમાં હોય રહે આમ તો.
ચમ
આ ગામડામાં તને ખબર હે ચેવું હે.
હું શું કહું છું, હવે તો હાથ ધોઈ નાખ ને હેડ જલ્દી.
હા, ના હાથ ના ધોવાય, ભલે ઊભી હોય.
પણ ગાડી ઊભી બારે. અલા નવી છોડાવી નથી ખબર?
તાર શીખવાય રોટલા શીખી લે, કામ આવશે આવશે.
ના, કોઈ કામમાં ના આવે આપણે, ના આવે.
કારણ એને શું ખબર તને?
હું શું કહું? હા, ના, હા
તને નહીં ખબર ને? તને કહું, જ્યારે ઝઘડો થાય ને ઘરે, બૈરું રીહીન જતું રહેશે, ખબર હે?
હા હા, હવે
એ તારી યાદ આવશે તને. આ પરખો પરખો
શું આવશે? તો શું થશે?
આ આ ઘડી લો, એ શીખવાડેલું કામ આવશે તને.
એવું છે?
હવે તું કહે ને કે નહીં શીખવું નહીં શીખવું, પણ એ તારે યાદ આવીશ હું.
આ આવી રીતે કહેવત સાંભળી હે કે સિંહ કદી, વાઘ કદી ઘાસ ના ખાય, ભૂખે મરી જાય, પણ કે વાઘ કોદાળો ઘાસ ના ખાય, શિકાર કરીને જ ખાય.
શું? હા હા હા
એમાં વઢિયારી વાઘ હે ને, ભૂખે મરી જાય, બાકી હાથે ઘડીને કોઈ દાડો ના ખાય.
હા હા, એ તો વઢિયારી વાઘ હે. ઈ તો આ એ વઢિયારી વાઘનો કાકો ખાય, ભૂખો થાય ને એને રોટલા ઘડવા પડે.
કોઈ ના ખાય. તું લે હવે જવું, લે ઊભા થા, બારે ગાડી ઊભી. તને ખબર છે પેલી બારે ઓલી ગાડી ઊભી વાટ જોઈ.
શું ભલે ઊભી હોય, કાઠો થા તું.
ચમ ફરવા જવું છે, મોડું થાય,
અલા કાઠો થા તું, તને ખબર નહીં પડતી?
બહુ થઈ ગયો હવે આટલું તો પડે.
ના
આ લોટ કૂતરા નાખી દેજી ને હેડ તું માર ભેરો.
ના ના, આ કૂતરા કૂતરાને તો નોખો બનાવી નાખીશ.
પણ હું તને હોટલમાં અસલ સારું ખવડાવીશ.
હોટલ નો ભયા મને ફૂટવાલ ખુલી જાય ફાઈટ દઈને, અને પાછો ધોળો વાસણ મારતો જગાય છે.
બદામ બદામ કાજુનું શાક ખાશા, બદામ કાજુનું શાક ખાશા.
એ એ કાજુ બદામ ના ખવાય એવું કઈ.
ચમ
આને કોઈ ના પોકે બાજરીના રોટલા ને.
ફર કરીને ખાઈ જાય તો અમે જાય.
તાર ના બુજ જાય અમે
ના રે રે,
તો પછી તું ચેતી બનાવી લઈશ.
અરે આપણા બીના ભેગા બનાવી દઉં.
હું તો ખાઈને આવ્યો છું.
ના આહા, એ મેળ જ ના આવે.
ના એમ ના મેળાવે. તારે આવવાનું છે? હા તો મેલી દે એમને.
આવવાનું પડે તો તમારા ભાઈબંધ તારે મારી વાત માનવા.
ગોરધન ગોરધન મુખી નવી ગાડી લાવ્યો છે, અલ્ટિકા છોડાવી છે.
એ તો ભલે લાય, આપણે જાય. એ મારી વાત આભાર.
તે જાય ફરવા બધાને મફતમાં, ભાડું નથી દેવાનું.
હું તારું હું તારું માનું ને બધું માનું હું, તારે માનવાનું હોય માનવાનું હોય તો બહેરે સાનવાનું.
હા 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 હોવે. હા તો જલ્દી કર. હું તો બારે જઈને બેઠો બહાર, મારે ચૂલાનો મને તાપ આવે રો.
અલા અત્યારે ગરમી યારી સહન કર લે, પછી તારું
પણ ગોરધન નવી અલ્ટિકા લઈને આવ્યો, બારે વાટ જઈને બેઠો.
એ વાત સાચી. તારા ઘરના પછી ગમે તારે જતા રે ઝઘડો થાય, તારે આ કામ આવશે તને.
હા હારું બનાવી જલ્દી બનાય.
સમજતો તમ નહીં.
એટલે એ હેડો હેડો એ પરખા જગા હેડો ને, ગાડી ઊભી ને યાર.
હા જો આ બીજો હા કરવા આવ્યો.
ઈ તો યા ભલા ઘડીક કાઠો થા,
આ ઘરે રોટલા ઘડેલો જોતો.
એટલે તમારે યાર રોટલા ઘડાય જમવાનું તો હોટલમાં ના જમી લો.
હા હોટલમાં જ ખાવાનું, પરબારો પ્રોગ્રામ છે.
ભલે રો, પણ આના આના જેવી મજા.
અલા આપણા દિવાળી ટાણે આવતું ના હોય ને.
હા હા,
બધે પત્તર દાડો કરો, આપણે જાણી કરવાની છે.
હા
એ વાત સાચી. તમારે તો ભયા હે ને,
અરે દિવાળી હાથે ના રંધાય યાર, તો
ના રંધાય.
એમ નહીં, તમારે હે ને
હા હોટલમાં ના ખાઈ લો
હા
બધાય ઘરે હે, આ કોઈ નહીં
હા
તો ના હોય તો હાથે રાંધવાનું.
કોઈ ના હોય તો આમાં. હા
તો તર કોણ રાધી દે?
તહેવાર તો જો, તહેવાર તો
તહેવાર જોવાનો ના હોય,
ચમ
કેમ જોવાનો ના હોય?
એ તો બનાવવાના. આપણે અહીંયા તહેવાર ચેવો હોય આપણે તો તને ખબર હે કે રામ રામ કરે ને બે ત્રણ ફૂદડીઓ મારી લે, એવા તહેવાર હોય આપણે.
તો હું શું કહું રહો, મોડું થારું, જલ્દી કર ને.
હા, અલા તૈયાર તો થવા દે રોટલો.
બસ લે હવે બહુ થઈ.
મને મારા હાથનો રોટલો ખાઉં તો જ શાંતિ થાય.
હા વાંધો નહીં હવે.
તો તમે તમે રહો છો શું?
હોય
શા કરે? અને હું અલા હા કરવા આવ્યો તો કે હું રોટલો ખાઈને આવું છું.
પરખાજી એ રોટલો ચાલે ખાશે યાર.
અલા આ તો હું ફાટ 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 બાર ગઉં સંભળાય મારી વાત. હોય
રોટલો ઘરતા આવડે મારે, આવડે
આવડે હે ને,
બૈરા જેવા બનાવે નહીં?
એટલે જેવો બનાવે. બૈરું લાવવાની જરૂર નહીં તમારે.
બૈરાને શેકણી ના આવે
બૈરાની જરૂર જ નહીં તો.
તેમાં તું નહીં પડ્યો.
એવું છે તમ
અને તમારે તો દસાવાની તો ભૂખા મરશો.
કને
અમારે ના આવે.
અમારે તમારી વરચા હે યાર, એમાં ગમે
જેદી મેલીને જતી રહી ને એ તેદી યાદ કરશો પરખાનું ઘર.
હા એ વાત સાચી. બરાબર.
તો આવી જશે, શું વાંધો?
હોય
પરખો બને બનાવીને ખવડાવશે.
કશું નથી, વાંઢો છે એટલે વાંઢાની વેદના થાય રહી છે, બીજું શું હોય.
હા હા
હોય, એ બૈરા વાળા થયા પણ તમારે હજુ ખબર નહીં.
હોવે બસ હવે કલાડી નાખતો વરો,
ના જાડો કાપ પડે પછી રોટલો ખબર પડે હોય.
જલ્દી સડે પડો. લે કાસો પાકો ખાઈ લે. બસ બરતું તો કર, ચેદી સડશે.
અલા આ તો હમણાં આમ ફાટ ફાટ થઈ જાય તું જો.
મોડું થાય છે પણ તે તો ભારે કરી.
અરે ના થાય.
શાક બાક કર્યું હોય પછી શાક હવે કરવાનું હોય?
અલા શાક તો કરી મેલ્યો જો, આ ફલાવર નું કર્યું હે
શાનું કર્યું?
હોવે
ફલાવાનું કર્યું હે?
તો
મારે રાંધવાનું બધું બનાવી દે.
તો
સાપરું ને બાપરું બધું સારું બનાવ્યું નહીં?
ખરપીએ ચેવો હજો
એ વાત સાચી.
ખરખું જબર.
જોયો હે?
જોયો જોયો.
જો જો જો, હવે તો ફેરવ ને જલ્દી ખાઈ લે.
તો આ તો કેટલો કામ આવે જો, શાક કાપવા મજા આવે.
રોટ રોટલો પક પક પકવો કે કાસો?
ના ના, હમણે જો હું આમ જો સાઈડ છે માર રોટલો ઘડીકમાં સડી જાય.
સડી ગયો કાસો પાકો ખાઈ લે.
તો હમણે જોજી તું.
આ તો બાજરીનો લોટ છે, આને પેટમાં ના દુખે, ગવાનો હોય તો પેટમાં દુખે.
આવ ના, આ તો તું જો રોટલો હમણે સાઈડ દઈને ફરીએ જશે.
હું તો જાઉં તો.
આ જો હાથે
આવો આવો.
ફરો લેતા જાય પરખાને.
હું હાથે ફેરવી નાખો, હાથે આમ જો હાથે ફરી ગયો,
એ હજી જમવા બેસે તા તું પાછો આવી જાય યાર.
હું શું કહું રહું, તું રોટલા ઘડી ખાઈ ના, અમે આગળ બેઠા વાટ જોઈને.
હાથે ફેરવી નાખો. અલા ઘડીક બેહને,
આ ચૂલાનો તાપ લાગે રો બહુ ગરમી થાય રહી.
ગરમી લાગે છે યાર.
તમારી જેમ ભાઈ અમારું કુલર બુલર તો હે નહીં,
હા
તો પછી શું છે
નહીં
એટલે જ ને યાર.
આ શું પડ્યું, આને શું કહેવાય?
એસી અમારે પણ એ પણ આ શિયાળો આવી ગયો એટલે અત્યારે ચાલુ ના કરાય.
અસલ કરાય ખાવું હોય તો પીણીઓ ભીડાય તો
બધા
બે ટાઈમ રાધો કે એક ટાઈમ જ?
ચા હું તો ટાઈમ ટાઈમ ખાઉં, ટાઈમ ટાઈમ હોવે.
તમે ખાવાનું એક ટાઈમ જ બનાવો ત્રણ ટાઈમ?
હવે લાગે તાપ. અમે જઈને બાર ચક બેહા અને તમે રોટલા કાઢીને આવો હારે હો.
હા હા સારું જાઉં રોટલો ખાધો.
ગાડી વાટ જોઈ રહી પાછી, જલ્દી આવજો.
એ ગાડી વાળો તો ઉભો રહેશે. મસ્ત મજાનો રોટલો બની ગયો આપણે. અરે આહા, આપણે હવે જવાનું થતું નહીં. શાક વાક બની ગયું છે. બંકા હવે ખાઈ પીને સુઈ જવાના છે, જવાના તો છે નહીં. ભલે આ સાસ પીને સુઈ જવાનું, જેમ કે એમના વાદે ભૂખે ના મરાય.
ખાટી કરવા આયા.
હોટલનું તો કઈ ભેળિયું ખાય ને આપણે હરુપાણા ખવડાવે. એ તો ઓલા ડબુડા ને ફબુડા પીવું આપણે ના મજા આવે. એમના ભીરો જવાય નહીં, આપણે નહીં જવું. શાક સરસ મજાનું બની ગયું છે, સેવ ટમાટા ને બધું નાખ્યું અંદર. ઓહો બધો.